23 वर्ष પછી മകർ സംക്രമത്തി પર അമൃത് സിദ്ധി യോഗ બનશે മീൻ റാശി માટે 4 മുഖ്യ અને ચમત્કારിക ഭവിഷ്യവാനിയോ મિત્રો तुमने जणावी दइए के 23 वर्ष ना लांबा गाडा પછી മകർ സംക്രമത്തി ના શુભ પ્રસંગે દુર્લભ અને અત્યંત શુભ അമൃത് സിദ്ധി യോഗ બનવા જઈ રહ્યો છે આ સાથે ઘണാ શક્તિશાળી અને શુભ യോഗ પણ બનશે આનો તમામ બાર રાશિઓ પર સકારાત્મક પ્રભાવ પડશે પરંતુ મીન રાશિના લોકો માટે આ મકરસંક્રાંતિ જીવન બદલનાર સાબિત થઈ શકે છે મિત્રો આ પવિત્ર દિવસે એકાદશી તિથિનો શુભ સંયોગ પણ બની રહ્યો છે અને ઉપરાંત સૂર્યદેવ દક્ષિણાયણથી ઉત્તરાયણમાં પ્રવેશ કરવાના છે આનો અર્થ એ છે કે મીન રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ સંઘર્ષો અને અંધકારમય સમયનો અંત આવવાનો છે મિત્રો સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલશે બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા જીવનમાં નવો પ્રકાશ આવશે મિત્રો શાશ્વત પરંપરામાં सूर्यदेवनी पूजा पवित्र स्नान અને દાન કરવા માટે મકર સંક્રાંતિ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે સૂર્યદેવ ધનુ રાશિ છોડીને ઉત્તરાયણ તરીકે ઓરખાતા મકર રાશિમાં પ્રવેશ કરે છે મકર સંક્રાંતિનો આ શુભ તહેવાર 14 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે જે ખરમાસના અંત તરીકે ઉજવવામાં આવશે આ શુભ કાર્યોની પુનઃ શરૂઆતનું પ્રતીક હશે આ મકરસંક્રાંતિ એકલા માટે પણ ખાસ છે કારણ કે અમૃત અમૃતસિદ્ધિયોગ સર્વાર્થ સિદ્ધિયોગ નવ પંચમ યોગ અને એકાદશી આ બધા ત્રેવીસ વર્ષ પછી એકસાથે થાય છે આ દુર્લભ સંયોગ અગાઉ વર્ષ બે હજાર ત્રણમાં બન્યો હતો જેના કારણે ઘણી રાશિઓના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું હતું ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પણ આ દિવસે મીન રાશિના જાતકો પર વરસશે સૂર્યદેવ ધનુરાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે જે શુભ સમયગાળાની શરૂઆત છે મિત્રો સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી મીન રાશિના જાતકોને તેમના કારકિર્દી સંપત્તિ સ્વાસ્થ્ય પ્રેમ અને પારિવારિક જીવનમાં કયા ચમત્કારિક લાભ થશે जानवा माटे आ वीडियो ना अंत सुधी रहो मित्रों वीडियो मा आगर आगता पहला वीडियो ने लाइक करो अने चैनल ने करो अने कमेंट बॉक्स मा जय लखो जेथी भगवान नी कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों ते चार भविष्यवाणियों विषे जानिए नंबर एक मीन राशिनी પહેલી ભવિષ્યવાણી કહે છે કે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનો યુતિ થશે 14 જાન્યુઆરીએ સૂર્ય પોતાનો માર્ગ બદલી નાખશે તમારી રાશિ પર તેનું સાતમો દ્રષ્ટિકોણ મુખશે જેનાથી નાણાકીય લાભ થશે સૂર્યના આશીર્વાદથી આ સમગ્ર સમયગાળો સફળ થશે તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરી છે ઉપ્રાંત તમે જણાવી દઈએ કે તમને સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે સૂર્ય દેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ મળશે જો તમે નવો ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો 14 जनवरी थी 25 जनवरी સુધીનો સમય ગાળો અત્યંત શુભ સાબિત થશે આ સમયનો પૂરો લાભ લો 14 जनवरी થી 11 फरवरी સુધી સૂર્ય દેવ તમારા પર પોતાનો આશીર્વાદ વરસાવશે નંબર 2 मीन राशि बीजी भविष्यवाणी कहे छे के जे लोगना प्रेम जीवन में मुश्किलों सामनो कर रहा है तमनी समस्याओं आ दिवसों में समाप्त हो चौद जान्युआरी थी अग्यार फेब्रुआरी सुधी सूर्यदेवना आशीर्वाद तरा पर रहे छे। 33 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું સંયોજન અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પ્રેમ જીવનને એક નવી દિશા આપશે તેને વધુ ગાઢ બનાવશે અને જૂની સમસ્યાઓનો અંત લાવશે કેટલાક લોકો આ સમય દરમિયાન નવા પ્રેમનો અનુભવ કરી શકે છે સૂર્ય દેવ અને ભગવાન વિષ્ણુના સંયુક્ત આશીર્વાદથી तचो जीवनसाथी मिली तमे तमारा प्रेम संबंध ने लगन में परिवर्तित करवानो प्रयास करी रहा छो तो तयत्नों सफल थशे। एम कहव खोटू नहीं होय के सूर्य देवना आशीर्वाद नी साथे, भगवान विष्णु ना विशेष आशीर्वाद पर आ समय दरमियान मीन राशि जातकों पर रहे छे। नंबर त्र मीन राशि तीजी भविष्यवाणी कहे छे के चौदह जान्युआरी जारे सूर्य धनु राशि थी मकर राशि में जैसे तेरे मीन राशि वैवाहिक जीवन अद्भुत रहे मित्रों आ समय परिणीत लोग सारो रहे सूर्य आशीर्वाद थी तमे तमारा जीवन साथी साथे प्रवास पर जा शक छो तमे कौटुंबिक पण पूर्ण करशो પ્રેમ તમારી સાથે રહેશે અને તમારા સંબંધોમાં સુધારો થશે આ સમય તમારા માટે ખુશીઓ પણ લાવશે તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે ઉપરાંત મિત્રો અઠ્યાવીસ જાન્યુઆરીએ શુક્ર તમારી રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે જે એક પડકારજનક સમય હશે પરિણામે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તેથી તમારે થોડી સાવધાની રાખવી જોઈએ આ સમય દરમિયાન તમે તમારું જીવનસાથી સાથે પ્રવાસ પર જઈ શકો છો આ એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક પૂરી પાડશે તમારો સંબંધ વધુ મજબૂત બનશે કોઈ પણ ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે मित्रो 14 जनवरी थी सूर्य ने चाल में परिवर्तन साथे बधू बराबर થઈ જશે નંબર 4 मेन राशिनी चौथी भविष्यवाणी કહે છે કે જે લોકો 14 જાન્યુઆરી થી 11 ફેબ્રુઆરી વચ્ચે નવી નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે सूर्य देवना आशीर्वाद थी, तमारी इच्छाओं पूर्ण थे लोग नौकरी बदलवा विचारी रहा तेमना माटे आ समय सारो रहे थे। तमे तमारी इच्छा मुजब काम पर फेरफार करी शको छो जेना सारी स्थिति प्राप्त थे। जे लोग लांबा समय थी नौकरी माटे तैयारी करी छे, सारी तक मळशे જેનો તમારે સમયસર સ્વીકાર કરવો જોઈએ આ સમય બેરોજગાર લોકોને નોકરી મળવાની શક્યતા છે અને જે લોકો નોકરી ન બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ શુભ સમય રહેશે તમને તમારા વરિષ્ઠ લોકો તરફથી પણ સહયોગ મળશે તમને કાર્યસ્થળમાં ખ્યાતિ અને સન્માન મળશે તમને કામ પર સારી સફળતા મળશે हमारी आसपास नो वातावरण पण सारू રહેશે ફક્ત એક વાત ધ્યાન માં રાખો બિન જરૂરી ગપસપ માં વ્યસ્ત રહેવું અને વ્યક્તિગત માહિતી વધુ પડતી શેર કરવી अशुभ રહેશે તમારી અંગત બાબતો ને ખાનગી રાખવી તમારા કારકિર્દી માં સકારાત્મક પરિણામો લાવશે ઉપરાંત કોઈ પણ તકરાર કે દલીલો થી દૂર રહેવાથી આ સમય વધુ અનુકૂળ બનશે મિત્રો 14 जनवरी थी 11 फरवरी સુધીનો સમયગાળો ખૂબ જ ખાસ રહેશે ફક્ત તમારું કામ પર ધ્યાન કેન્દ્રિત કરો 14 જાન્યુઆરીએ સૂર્યનો વક્રિ ભવન મેન રાશિના જાતકોના વ્યવસાયોમાં પ્રગતિ લાવશે મિત્રો સૂર્યના આશીર્વાદથી વેપારીકો આ સમય દરમિયાન તેમનું કાર્યને આગળ વધારવાનો વિચારશે અને કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપી શકે છે અને તમારા વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ મૂકી શકે છે ચૌદ જાન્યુઆરીથી તમે તમારા કાર્યો સમય પહેલાં પૂર્ણ કરવામાં સફળ થશો આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે મિત્રો આ સમયનો લાભ લો આ સમયને તમારા હાથમાંથી સરકી જવા ન દો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ જરૂરથી લખજો જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર